રાજકોટના હૃદય સમાન ગણાતા ring road touch, racecourse ring road touch 2BHK flat લઈને આવ્યો છું. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આજે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. આપના માટે રાજકોટના રેસકોર્સ હૃદય સમાન ગણાતા રિંગ રોડ ટચ અમે 2 BHKનો ફ્લેટ, બિલ્ડિંગ જૂનું છે પણ બિલ્ડિંગની કન્ડિશન સારી, ફ્લેટની કન્ડિશન સારી. તો આવો, સૌથી પહેલાં આપણે પ્રોપર્ટી પાર્કિંગથી સ્ટાર્ટ કરશું. આપણે આવી ગયા છીએ અત્યારે 2 BHK જે ફ્લેટ આવેલો છે એના પાર્કિંગ એરિયામાં. પાર્કિંગ એરિયાનો ગેટ બી જોઈ શકો છો, મોટી સાઇઝમાં છે. એરિયામાં જુઓ તો પાર્કિંગમાં કાર પ્લસ ટુ વ્હીલર્સ આરામથી તમે રાખી શકો છો. પાર્કિંગ વિશાળ છે. સાઇઝ જોઈ શકો છો કેમેરામાં તો ઘણી મોટી સાઇઝ છે. તો આ હતું આપણું 2 BHKનું 850 જે કાર્પેટ આવેલો છે, રિંગ રોડથી તદ્દન નજીક તેની પ્રિમાઇસીસ. બિલ્ડિંગની વાત કરું તો બિલ્ડિંગ ગ્રાઉન્ડ પ્લસ 5, G+5નું બિલ્ડિંગ છે. આપણો જે ફ્લેટ આવે છે એ થર્ડ ફ્લોર ઉપર છે. તો આવો, આપણે ફ્લેટની વિઝિટ કરશું. આપણે ફ્લેટની વિઝિટ કરશું, પણ એની પહેલાં તમને દેખાડી દઉં કે આમાં બી બે બાજુ લિફ્ટ આપેલી છે. જૂનું બિલ્ડિંગ હોવા છતાં બી આટલા પ્લાનિંગ પ્રમાણેનું જોવો તો એક આ બાજુ લિફ્ટ મળે છે અને એક એની ઓપોઝિટમાં બી લિફ્ટ મળે છે. તો આ બિલ્ડિંગનું જે વ્યૂ છે, હવે આપણે બિલ્ડિંગની અંદર ફ્લેટ જે આવેલો છે એ ત્યાં પ્લેસ ઉપર જઈ અને જોશું. આ છે કનેક્ટેડ બાલ્કની કે આપણે જે ગેલેરી કહી શકીએ, એ આ ફ્લેટની ગેલેરી છે. બહારથી જે પેસેજ કહીએ તો ફ્લેટ ફૂલ્લી રિનોવેટ છે. ડિઝાઇનર ટાઇલ્સ આવી જાય છે. વિન્ડોમાં black glass plus with mosquito net અને શૂ રેક બહારની સાઈડ આવી જાય છે. સેફ્ટી ડોર અને મેઇન ડોર. તો આવો, ફ્લેટની વિઝિટ કરી લઈએ. પ્રોપર્ટીમાં લિવિંગ એરિયામાં જે 2 BHKનો ફ્લેટ છે, તમને કીધું મેં 700 અંદાજે કાર્પેટ છે. એલ શેપમાં સિટિંગ અરેન્જમેન્ટ છે. ક્રોસ વેન્ટિલેશન આપી દીધું છે. ફ્લેટ છે એ તદ્દન રિનોવેટ કરેલો છે. ડાઇનિંગ સ્પેસ છે, જે અત્યારે 4 સીટર ડાઇનિંગ ટેબલ બી અહીંયા મળી જાય છે. પ્લસ હોલમાં જ તમારે અટેચ ટોયલેટ બાથરૂમ છે, જે ટોયલેટ બાથરૂમની જૂનું કન્સ્ટ્રક્શન પણ સાઇઝ ખૂબ જ સરસ છે. તો આ તો આપણું લિવિંગ એરિયા. લિવિંગની બાજુમાં જ સ્ટોરેજ આપેલો છે, જે કબોર્ડ અહીંયા મળી જાય છે અને ઉપરની સાઈડ બી કબોર્ડ આપેલો છે. એટલે આમ જોઈ શકો તો ઓલમોસ્ટ 8થી 9 ફૂટની હાઇટ છે, તો ફૂલ કબોર્ડ તમને આમાં મળી જાય છે. આપણે આવી ગયા છીએ માસ્ટર બેડરૂમમાં. માસ્ટર બેડરૂમમાં with bed, designer bed and cupboard. ફ્લેટમાં તમને આ બે સાથે મળે છે. ક્રોસ વેન્ટિલેશન એ બી મળી જશે. આમાં બી એક અટેચ તમને ટોયલેટ બાથરૂમ મળે છે, એ બી તમે જોઈ શકો છો. આ તો ફર્સ્ટ આપણો માસ્ટર બેડરૂમ. હવે આવી ગયા છીએ આપણે મિડલમાં. બે રૂમ ઓપોઝિટમાં, વચ્ચે કિચન આપેલું છે. કિચન છે કમ્પ્લીટલી, મેં તમને જેમ કે કીધું, ફ્લેટ રિનોવેટ કરેલું છે. પ્લેટફોર્મની સાઇઝ 2થી 2.25 ફૂટ, એકદમ મોટા મોટી સાઇઝ આપેલી છે. ઉપરની સાઇઝ સ્ટોરેજ મળી જાય છે, નીચે ટોટલી સ્ટોરેજ માટેના પ્રોવિઝન આપેલું છે. જોશો તો કમ્પ્લીટ એકદમ બ્રાન્ડ ન્યૂ રિનોવેટ કરેલો ફ્લેટ છે.
એર સર્ક્યુલેશન માટે વિન્ડો આપેલી છે. બેક સાઈડ, ઉપરની સાઈડ માળિયું છે, તો એ બી ટોટલી કવરઅપ કરેલું છે. અને અહીંયા ફ્રીજની સ્પેસ છે, અહીંયા તમે તમારું ફ્રીજનું પ્રોવિઝન કરી શકો છો. આમાં ને આમાં કિચનની ઓપોઝિટ સ્ટોરેજ, જે સેલ્ફ મારી અને સ્ટોરેજ આખા વર્ષની, આપણી આખા વર્ષનું જે વસ્તુ છે અંદર રાખી શકો છો. આ સ્ટોરેજ થઈ ગયું. હવે તમને સેકન્ડ બેડરૂમ માસ્ટર કહી શકો, આની બી સાઇઝ ખૂબ મોટી છે, જોઈ શકો છો, મોટા મોટી સાઇઝ છે. વેન્ટિલેશન માટે વિન્ડો આવી જાય છે, હવા ઉજાસ ખૂબ સરસ છે અને પ્રાઇમ લોકેશનમાં ફ્લેટ આવેલો છે. તો દર્શક મિત્રો, આ તો આપણો 2 BHKનો ફ્લેટ. તો દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. શું તમે તમારી પ્રોપર્ટી સેલ કરવા માગો છો? જો આ ટાઈપના વિડીયો તમે બનાવવા માગતા હોય પ્રોપર્ટી સેલ કરવા માટે, તો તમે અમારો સંપર્ક કરી શકો છો, જે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. તો આ પ્રોપર્ટી વિડીયો બનાવવા માટે અમે કોઈ પ્રકારનો ચાર્જ નથી લેતા. પ્રોપર્ટીનો વિડીયો 100% અમે ફ્રી બનાવી દઈએ છીએ. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.